વડાલી બ્રહ્માકુમારીઝ વડાલી સેવા કેન્દ્ર ખાતે વિશ્વ શાંતિની સેવા કેન્દ્ર ખાતે વિશ્વ શાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે Billion Minutes of Peace Appeal Project તારીખ 24 ઓક્ટોબરથી તારીખ 21 ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન દિવસ સુધી યોજવામાં આવેલ છે. જે અંતર્ગત વડાલી સેવા કેન્દ્ર દ્વારા આજરોજ વિશ્વ શાંતિ રેલી સવારે 7થી 8 કલાક સુધી કાઢવામાં આવેલ, જેનું પ્રસ્થાન સગર સમાજના પ્રમુખ દ્વારા કરવામાં આવેલ. રેલી સેવા કેન્દ્રથી નીકળી શ્રીનગર સોસાયટીથી નીકળી ગાયત્રીનગરથી સવૈયાનગર બજરંગપુરા રેપડી માતા મંદિર થઈ બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર પર પરત આવેલ હતી. આ રેલીમાં વડાલી સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બીકે વિરલબેન તથા મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી ભાઈઓ તથા બ્રહ્માકુમારી બહેનો બેનરો ઝંડીઓ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. શાંતિથી રેલી એકદમ શાંતિપૂર્વક તથા શિસ્તબદ્ધ હતી. પ્રતિનિધિ ફઝલભાઈ મેમણ, the news of Gujarat, Banaskantha.